સુરતથી સમાચાર, શાળામાં વાલીઓએ મચાવ્યો હોબાળો. સનરાઈઝ વિદ્યાલય જ્યાં વાલીએ સ્કૂલનું કમ્પ્યુટર તોડી નાખ્યું. બાળકને LC માટે વાલી સ્કૂલે પહોંચ્યા હતા, જોકે કોઈ કારણસર સ્કૂલે LC ન આપતા રોષે ભરાયેલા પિતાએ કમ્પ્યુટર તોડી નાખ્યું અને બાદમાં ત્યાંથી રવાના થઈ ગયા. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. હાલમાં સ્કૂલ તરફથી ડિંડોલી પોલીસ સ્ટેશનમાં અનાતા નીતિન નરેન્દ્ર કુમાર વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં અરજી આપવામાં આવી છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા ધનરાજ બાગલે પાસેથી પ્રાપ્ત કરીશું. ધનરાજ, ફરિયાદમાં શું ઉલ્લેખ છે?
જી બિલકુલ, વાલી આક્રોશિત થઈને આ પ્રમાણેની ઘટનાને અંજામ આપે છે ત્યારે એ બાબતને લઈને અત્યારે કાર્યવાહી આરંભ છે. સુરતના સનરાઈઝ વિદ્યાલયની ઘટના છે અને વાલીઓએ સ્કૂલનું કોમ્પ્યુટર તોડી નાખ્યું હતું, ત્યારે વિદ્યાર્થીને LC નહીં આપવા બાબતે પિતાએ હોબાળો મચાવ્યો છે. અને આ પ્રમાણે જે રીતે અત્યારે હાલ અનયા નીતિન કુમાર જે નરેન્દ્ર વિરુદ્ધ અત્યારે હાલ ડિંડોલી પોલીસ મથકમાં અરજી કરવામાં આવી છે, ત્યારે પોલીસે અરજીના આધારે અત્યારે તપાસ કરવામાં આવી છે. વાલીને LC વારંવાર લેવા માટે અરજ કરવામાં આવી હતી અને છેવટે તેમની સાથે નોકઝોક ચાલી રહી હતી. જોકે LC આપવામાં ન આવતા પ્રમાણે વાલી છે આક્રોશિત થયો હતો અને ત્યારબાદ સ્કૂલે આવીને જે કોમ્પ્યુટર છે ઉચકીને સીધું જમીન ઉપર પટકી દેવામાં આવ્યું હતું અને ત્યારબાદ જે સ્કૂલની પ્રોપર્ટી છે તેને નુકસાન કરાયું હતું. જોકે સ્કૂલે તાત્કાલિક ધોરણે અનયા નીતિન નરેન્દ્ર કુમાર વિરુદ્ધ અત્યારે હાલ ડિંડોલી પોલીસ મથકમાં અરજી કરી છે. ડિંડોલી પોલીસ અત્યારે હાલ તમામ બાબતની તપાસ કરીને કાર્યવાહી આરંભી છે. જી.
આભાર ધનરાજ, જાણકારી આપવા માટે. સીસીટીવી ફૂટેજના આધારે હવે પોલીસે પણ તપાસ શરૂ કરી છે. પોતાના બાળકનું LC લેવા માટે પિતા પહોંચ્યા હતા, પણ કોઈ કારણસર સ્કૂલે LC ના આપ્યું તો કમ્પ્યુટર હાથમાં લઈને જોરદાર જમીન ઉપર પટક્યું.